નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ONGCમાં ખૂબ જ મોટી અને ખૂબ જ સારી પોસ્ટ ઉપર ભરતી આવી ગઈ છે. પહેલાં ONGCવાળા આ પોસ્ટ ઉપર ભરતી જે છે તે ગેટની એક્ઝામ ઉપર લેતા હતા, પરંતુ આ વર્ષથી તેમણે જે એક્ઝામ થ્રુ ભરતી કરવાનું વિચાર્યું છે અને આ એડવર્ટાઇઝમેન્ટ છે 2025ની. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ કે આમાં શું છે, કોણ કોણ એલિજિબલ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ. હવે આ પોસ્ટ છે એ પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવની પોસ્ટ, ક્લાસ વનની પોસ્ટ ગણી શકાય અને તેમાં તમારું જે સીટીસી થશે તે વર્ષનું 25 લાખ જેવું થશે, એટલે કે તમારે વર્ષની ઓન એન એવરેજ 2 લાખ જેવી મહિનાની જેવી તમારી સેલેરી આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ શું શું છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આમાં એમણે કીધું છે કે તમારું પોસ્ટનું જે લેવલ હશે તે લેવલ હશે E1 જેટલું તમારું લેવલ હશે, જેમાં તમારો બેઝિક હશે તે 60,000થી બેઝિક શરૂ થશે, પ્લસ તમને જે બીજા લાભો મળશે તે બીજા લાભ અલગ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જઈએ તો પહેલાં છે જે જીઓ સાયન્સની ડિસિપ્લિનની જે પોસ્ટ હશે તો તેમાં જીઓલોજિસ્ટની વેકન્સી છે અને વેકન્સી ટોટલ પાંચ છે. તો તેમાં શું માગેલું છે? તેમાં પોસ્ટ ગ્રેજ્યુએટ માગેલું છે જીઓલોજીમાં, જેમાં 60% તમારા મિનિમમ હોવા જોઈએ અથવા તો એમએસસી અથવા તો એમટેક માગેલું છે પેટ્રોલિયમ જીઓ સાયન્સમાં. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ જોઈએ તો બીજી પોસ્ટનું નામ છે જીઓ સાયકેટ્રિસ્ટ. તો જેમાં માગેલું છે કે પોસ્ટ ગ્રેજ્યુએશન જીઓ ફિઝિક્સમાં માગેલું છે અથવા તો એમટેક ઇન જીઓ ફિઝિકલ ટેકનોલોજીમાં માગેલું છે અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ માગેલું છે ફિઝિક્સમાં, કે જેમાં તમારો ઇલેક્ટ્રોનિક્સ એક સબ્જેક્ટ હોવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રીજી પોસ્ટ છે જીઓ ફિઝિસિસ્ટ, જેની વેકન્સી છે વિદ્યાર્થી મિત્રો બે જેટલી તેની વેકન્સી છે અને તેમાં બી પોસ્ટ ગ્રેજ્યુએટ જીઓ સાયન્સમાં માગેલું છે અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ ફિઝિક્સમાં હશે તો બી ચાલશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે એન્જિનિયરિંગની વિદ્યાર્થી મિત્રો માળા માટે વાત કરીએ તો જેણે મિકેનિકલ એન્જિનિયરિંગ કરેલું છે તેમની માટે 11 પોસ્ટ છે. જેમણે પેટ્રોલિયમ કરેલું છે તેમની માટે 19 જેટલી વેકન્સી છે. જે વિદ્યાર્થી મિત્રોએ કેમિકલ કરેલું છે તેમની માટે 23 જેટલી વેકન્સી છે. જેમણે મિકેનિકલ કરેલું છે તેમની માટે આ બીજી 23 જેટલી જગ્યાઓ છે. 23 ને 11 એટલે કે 44 જેટલી વિદ્યાર્થી મિત્રો તેમની માટે જગ્યા છે. ત્યારબાદ જે વિદ્યાર્થી મિત્રોએ પેટ્રોલિયમ કરેલું છે તેમની માટે એક્સ્ટ્રા છ અને જે વિદ્યાર્થી મિત્રોએ ઇલેક્ટ્રિકલ કરેલું છે તેમની માટે 10 જેટલી જગ્યાઓ છે. વિદ્યાર્થી મિત્રો, આમાં આપને તમે મેં કીધું છે તે પ્રમાણે AEEની પોસ્ટનું નામ છે, એટલે કે આસિસ્ટન્ટ એક્ઝિક્યુટિવ એન્જિનિયર તમારી પોસ્ટ થશે અને જેમાં તમારો બેઝિક થશે 60,000 અને બીજા એલાઉન્સ મળશે તે અલગ, એટલે કે તમારું વર્ષનું સીટીસી થશે 25 લાખ રૂપિયા જેટલું સીટીસી થશે, એટલે કે મહિનાનું તમારે 2 લાખ જેટલી તમારી સેલેરી આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ કે એજ લિમિટ. તો એજ લિમિટ કીધું છે કે ત્યારે તમારી આ ફોર્મ ભરવાની લાસ્ટ ડેટ હશે તે લાસ્ટ ડેટમાં જે ઓપન અથવા તો ઈડબ્લ્યુએસના કેટેગરીના વિદ્યાર્થીઓ હશે તેમની માટે 26 વર્ષ મેક્સિમમ, જે વિદ્યાર્થી માત્ર ઓબીસીના હશે તેમની માટે 29, જે એસસી એસટીના હશે તેમની માટે 31 વર્ષના હશે. ત્યારબાદ જે ફિઝિકલ હેન્ડીકેપવાળા વિદ્યાર્થીઓ હશે તેમને રાહત આપવામાં આવી છે, જે એક્સ સર્વિસમેન હશે તેમને બી રાહત આપવામાં આવી છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો સિલેક્શન પ્રોસિજર કઈ રીતના હશે કે તમારે પહેલાં સીબીટી એટલે કે કમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપવાની રહેશે અને કમ્પ્યુટર બેઝ ટેસ્ટ આપશો ત્યારબાદ તમારે ઇન્ટરવ્યૂ હશે. ઇન્ટરવ્યૂ માટે તમને શોર્ટ લિસ્ટ કરવામાં આવશે. દાખલા તરીકે એના 5 મલ્ટીપ્લાઇડ બાય 5ને રેશિયા પ્રમાણે શોર્ટ લિસ્ટ કરવામાં આવશે. દાખલા તરીકે 5 વેકન્સીઓ હોય તો તમે 25 જણાને બોલાવવામાં આવશે. પછી જે 25 જણાને બોલાવ્યો હશે તેમાં તમારું ગ્રુપ ડિસ્કશન કરવામાં આવશે અને ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. હવે શું કીધું છે વિદ્યાર્થી મિત્રો કે તમારું જે ફાઇનલ સિલેક્શન થશે તે આ પ્રમાણે થશે કે જે સીબીટીનો સ્કોર છે એને 85 માર્ક્સમાં કન્વર્ટ કરી એટલે 85માં ગણવામાં આવશે અને ઇન્ટરવ્યૂમાં છે તે 15 માર્કનું ઇન્ટરવ્યૂ હશે કે 15 માર્ક ઇન્ટરવ્યૂનું ગણવામાં આવશે. અહીંયા જોઈએ તો સીબીટીમાં શું કીધું છે કે સીબીટીમાં જે જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસીના જે કેન્ડિડેટ્સ છે તેમને મિનિમમ 45 માર્ક્સ લાવવાના રહેશે અને એસસી એસટી પીડબ્લ્યુડીના જે કેન્ડિડેટ્સ છે તેમને 40% માર્ક્સ લાવવાના રહેશે. પછી ત્યારબાદ જે લોકો ઇન્ટરવ્યૂમાં સિલેક્ટ થયા છે તો તેમાં ઇન્ટરવ્યૂમાં બી ક્વોલિફિકેશન હશે કે જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસીના કેન્ડિડેટ્સ છે મિનિમમ 60 માર્ક્સ એટલે કે 15માંથી 9 માર્ક્સ અને જે એસસી એસટીના કેન્ડિડેટ્સ છે તેમને 15માંથી 6 માર્ક્સ લેવાના રહેશે. અને ત્યારબાદ જે સીબીટી અને ઇન્ટરવ્યૂનું ટોટલ બંનેનું સમ થઈને મેરિટ બનશે અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, તમને ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ માટે બોલાવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે સીબીટીનું જોઈએ તો શું કોન્સર્ન છે કે તમારે જે તમારે લગતો વિષય હોય તેમાંથી 40 માર્કના પ્રશ્નો હશે, ત્યારબાદ જનરલ અવેરનેસ હશે તેમાંથી 10 માર્ક્સના પ્રશ્ન હશે, એપ્ટિટ્યૂડ હશે તેમાંથી 25 માર્ક્સના પ્રશ્ન હશે અને ઇંગ્લિશમાંથી 10 માર્ક્સના પ્રશ્ન હશે, કે ટોટલ 85 માર્ક્સની 85 ક્વેશ્ચન હશે અને 100 માર્ક્સની તમારી વિદ્યાર્થી મિત્રો સીબીટી હશે. કે આમાં જો કીધું છે કે તમારે મલ્ટિપલ ક્વેશ્ચન હશે અને 2 કલાકનો તમારે ટાઈમ હશે. વિદ્યાર્થી મિત્રો, નેગેટિવ માર્કિંગ સિસ્ટમ નથી અને આ બધા કેન્દ્રો છે જેમાં ગુજરાતમાં અમદાવાદ અને ગાંધીનગર કેન્દ્ર છે. હવે તમારે ફોર્મ ભરવું હોય તો ફોર્મ તમે ONGCની વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરી શકશો અને ફોર્મ ભરવાની તારીખ છે 10 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી ફોર્મ ભરવાની તારીખ છે. અને જે જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસીના કેન્ડિડેટ્સ છે તેમને 1000 રૂપિયા ફી છે. એસસી એસટીના વિદ્યાર્થીઓ છે તેમની માટે કોઈ પણ ફી નથી. હવે જોઈએ કે જે ફોર્મ ભરવાની તારીખ છે 10 જાન્યુઆરીથી 24 જાન્યુઆરી સુધી છે અને જ્યારે સીબીટી લેવાની છે તો સીબીટીની ટેન્ટેટિવ તારીખ છે 23 ફેબ્રુઆરી. આમાં ચેન્જીસ થઈ શકે છે પણ લાગતું નથી કે કોઈ ચેન્જીસ થાય. તો વિદ્યાર્થી મિત્રો, આ આખી નોટિફિકેશન હતી. તો જો વિદ્યાર્થી મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.